મારો સ્ટાફ મારો પરિવાર મુહિમ ગુજરાતમાં પ્રથમ વખત સુરતમાં ડીસીપી ઝોન 3 દ્વારા શરૂ કરવામાં આવી છે, જેમાં મહિલા પોલીસ કર્મીઓના વિવિધ પ્રશ્નો સાંભળી નિરાકરણના પ્રયાસો કરાયા હતા. ગુજરાત પોલીસમાં પ્રથમ વખત અનોખો પ્રયાસ surat પોલીસના ડીસીપી પિનાકિન પરમાર દ્વારા કરવામાં આવ્યો છે. મારો સ્ટાફ મારો પરિવાર મુહિમ સાથે ડીસીપી પિનાકિન પરમાર દ્વારા ઝોન 3માં આવતા પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારીઓના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. ડીસીપી પિનાકિન પરમાર દ્વારા એક મહિલા પીએસઆઈને સાથે રાખી મહિલા પોલીસ કર્મચારીઓનું કાઉન્સેલિંગ કર્યું હતું અને મહિલા પોલીસના રહેવા, બંદોબસ્ત, પારિવારિક સમસ્યા વગેરે સાંભળી પ્રશ્નોના નિરાકરણના પ્રયાસો કર્યા હતા.
અભિયાન તો ના કહી શકાય, આ અમારા પોલીસ પરિવારનો જ પ્રશ્ન છે. આપ સમજો છો એમ પોલીસ પ્રજા માટે ઓલવેઝ ખડે પગે ઊભી રહે છે, તો આ તો અમારા પરિવારની મેટર છે. તો અમારા જે પોલીસ પરિવારની અંદર જે નીચેનો કોન્સ્ટેબલરી સ્ટાફ છે, એમાં પર્ટિક્યુલર મહિલા કોન્સ્ટેબલરી સ્ટાફ છે, એ લોકોના અમુક થોડા પ્રશ્નો હોય છે વધારે, કારણ કે જે નીડી પર્સન્સ છે એ લોકો આ કોન્સ્ટેબલરી સ્ટાફમાં ભરતી થતા હોય છે. સરકારે અમને બહુ સારામાં સારો અવસર આપેલો છે રોજગારી આપીને, અને 33% અનામત પણ એમને આપેલું છે. તો જ્યારે આ લોકો પોલીસ ફોર્સમાં આવે છે ત્યારે એ લોકોના અમુક થોડા ટિપિકલ પ્રશ્નો હોય છે, એ અમારા પરિવાર રિલેટેડ છે, પોલીસ પરિવાર રિલેટેડ. અને આમ પણ અમારા કાયદાકીય પણ જોગવાઈ છે કે ઓર્ડરલી રૂમ લઈને અમે પ્રશ્નો આ લોકોના સાંભળતા હોઈએ, તો એનો જ એક પાર્ટ છે. અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી, બધા લોકો આ બાબતે બહુ જ સંવેદનશીલ છે. તો એ લોકોના પ્રશ્નો સાંભળીને અમારા લેવલે જે સોલ્વ થશે અમે પ્રયત્ન કરીશું. જે એક મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી, ડીજીપી સાહેબ શ્રીના ધ્યાનમાં મૂકવા જેવા હશે તો એ ત્યાં પણ અમે એસ્કેલેટ કરશું અને જરૂર જણાશે તો ગૃહ રાજ્યમંત્રીશ્રીને પણ અમે જાણ કરશું. તો એ લોકોના પ્રશ્નો સમજવાના પ્રયત્ન કરીએ છીએ. અને ઓર્ડરલી રૂમમાં શું છે, ડિસિપ્લિન ફોર્સ હોવાથી આ લોકો ઘણી વખતે પ્રશ્નો પોતાના રજૂઆત ના કરી શકે, તો આજે એ લોકોને ઇન્ડિવિજ્યુઅલી કાઉન્સેલિંગ કરીને પર્સનલી એ લોકો સાથે ઇન્ટિમસી કેળવી અને ખુલ્લા મનથી પોતાના પ્રશ્નો અમને રજૂ કરી શકે સિનિયર ઓફિસર્સને, એના એક ભાગરૂપે આ એક બધા સાથે કાઉન્સેલિંગનો પ્રોગ્રામ રાખેલો છે.
કયા કયા પ્રશ્નો હતા સાહેબ ખાસ?
દરેકના પર્સનલ પ્રશ્નો પણ છે, કોઈને મેડિકલ રિલેટેડના પણ પ્રશ્નો છે. પછી મોટે ભાગે આપ સમજો છો કે રૂરલ એરિયાઝમાંથી બહેનો આવતી હોય તો અર્બન એરિયામાં પોલીસની શોર્ટેજ વધારે હોય તો મોટા ભાગે એ લોકોના અર્બન એરિયામાં પોસ્ટિંગ થાય ત્યારે એ લોકોના પગાર ધોરણના અનુસંધાને એ લોકોને ભાડે મકાન લેવું ઘણીવાર પોસાતું નહીં. પછી 25થી 27 વર્ષની મોટાભાગની બહેનો છે, તો નાનું કીડ હોય તો એને સાચવવાના પ્રશ્નો થાય. પછી એ લોકો પાસે વેહિકલ ના હોય તો એ લોકોને પોલીસ સ્ટેશન આવવું, એટલે એ અમુક ટાઈપના જે જનરલ પ્રશ્નો છે એ અમે સમજીએ છીએ અને અમારા ઇન્ટરનલ પ્રશ્નો છે એ અમે અમારા પીઆઈ અને એસીપી સાથે બેસીને અમે સોર્ટ આઉટ કરવાના પૂરતા પ્રયત્નો કરશું.
surat પોલીસના ડીસીપી ઝોન 3 પિનાકિન પરમાર દ્વારા શરૂ કરાયેલી મુહિમને પોલીસ જવાનો દ્વારા આવકારવામાં આવી છે.